અજમલજીના બેટા હે રામડીના
જો પણ કોકને પાડીને જો જો. અરે જો. વાતો નહીં. રણુજો વાળો જુદો હોય છે. અલે એ પછલા, આ ભારતો નહીં, હું ગા ગા કરતો કરતો આવતો તો રણુજા રણુજા વાળો.
અરે હું છે રમા? અલ્યા ભાઈ, હું તો રામદેવ પીરનું ભજન ગાતો ગાતો આવતો તો
અરે ગાતો તો પણ આવે મારા ટોચો બટો ભાઈ નાખ્યો ને ખબર નહીં પડતી.
ભાઈ, મારા બોયા પડ્યો ને મારા બ્રેક નહીં પાછી કે હું કર?
હું પડ્યો તે હું કરી કે ચાલતું આમાં નેકળવું કાઠું છે, મોછી નેકળવું કાઠું છે જોકની.
ઘણી ઘણી મજૂરી કરી પણ બ્રેક લાગી. રાગુરાઈ નેકળ ભાઈ, રાગુરાઈ નેકળ, નેકળ રાગુરાઈ નું ઈસી કરી.
અલે આરા કેટલો આ પાણી ભરાઈ ગયું છે. આ ભાઈ આરા હું પાણી વાળ્યું છે.
માજી
અલ્યા આ તમે લ્યા, તમે બે જણા છે મોકા પડ્યા છો લ્યા.
અલ્યા ભાઈ નાખ્યા રે આયા.
હા, ચોથી આવ્યો લ્યા તું?
અરે તેરો ઓ પડ્યા છો હું પછી.
ચોથી આવ્યો?
અલ્યા ચોથી આયો તું આરા
હા ભાઈ,
અલ્યા પણ હું ઓ કરે ઠોકાઈ ગયો એનું હું.
પોપટિયા. ઠોકાઈ ગયો, ઠોકાઈ ગયો, તું નતો બહાર તો ઠોકાઈ ગયો છે.
અલ્યા પણ હું તો પેલા પાણી જોતો તો કીધું આ મારી નજર હતી ને તો.
એક તો આ પછલો શોખથી આયો તે મને ઠોકી પાડ્યો ને તો અમુક તું એ ઠોકાઈ ગયો.
અલ્યા પણ આ તો નજર આ બાજુ હતી તે હું તો આમ જોતો તો અને ઓય તમે બે પડ્યા છે મને ખબર તમે.
અલ્યા મારા બ્રેક નથી ને ફૂલ આવતો તો ને.
એ પછલા, તારા બાળક નથી તો પછી રાગી રાગી નાબુ પાડે. અને પેલો રોમા રોમા વાળું હું ગા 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 કરતો તો, ના ના હું ગા ગા કરતો તો.
હો હો
હા, વાગ્યું વાગ્યું, હા
હું તો ભાતો નતો, ના ના ભાતો નતો.
હા, વાગ્યું
ઓમે લ્યા આ ખરો ને આ પશો ખરો ને પશો પશો આરો 100 ડોળા ફેરવતો અને 100 સાયકલ ચલાવતો હે.
વાગ્યું.
અલ્યા પોપટ આ આયો ને હું સાંજનો બૂમો પાડતો તો, અલ્યા જોજે લ્યા જોજે લ્યા, પણ મને પાડી જ દીધો.
આ તો આરો બેડિયો છે લ્યા.
હા.
મારે તો બ્રેક નથી તે અમે બે હિસ્સો હિસકોણા પણ આ પોપટિયા શૈથો આમ થો આવ્યો તે એ હિસકોણો એના રમલાના ઉપર પડ્યો પાછો.
અલ્યા પણ હું તો આ પાણી પેલું દેખા જોતો તો કે આ પાણી જો કેટલું બગાડ્યું છે, પણ મને ખબર તમે બે વખત પડેલા છો એ.
અરે પોપટિયા, પણ તું નતો ભાડતો જો કે તું તો આખો મારી સાયકલ ઉપર ચડી ગયો, તને કોઈ ભોન ભોન સકા નહીં રે.
અલ્યા પણ એ તો મી નતો જોઈ લે, પણ મી શું જોઈ તું
ખબર પડે છે કોઈ? ખબર પડે છે કોઈ?
અરે
અરે ખબર પડે છે?
અલ્યા પણ મી સો જોયું તું મૂર્ખા.
ના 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 ના, ધોકા મારું બધું વાર્તા જેવું કોઈ ખબર નહીં પડતી.
કે પણ હું શું કર્યું એમાં? તમે આના બે પડ્યા છો એ.
અરે પોપટિયા, આ લઈ લે કે શું સુધી ઉપર પાણી રાખે, અમે નહીં ખબર પડતી.
અલા દીરો વાગ્યું છે, સર વાગ્યું છે હવે.
એ વાગી તો તમારા ફોટો આવ્યો ખબર છે.
આ બે જણા પડ્યા છે, મી તો તમે આના જોયા જ નતા ને પછી.
અરે યાર, કોઈ ફોન જ નહીં કોઈ લે. આ પછલો એ સ્વચ્છી આવ્યો, રોમા રોમા કરતો કરતો તે મને જ પાડ્યો. લો હેલો, અમે તારું ઊભા છો.
હાય બાપરે, આ વાગ્યું છે. હા, વાગ્યું છે, જબ્બર વાગ્યું છે.
તો વાગ્યું છે લ્યા પછલા.
વાગી તો હાથ તો
હા, વાગ્યું છે જબ્બર.
અલ્યા વાંધો આ ખમીસે ફાટી ગયું કે આ ખમીસ ફાટી તો અંદર કોઈ વાગી નહીં રોમાં.
અલ્યા બધું વાગ્યું છે મારે તો. અલ્યા લુગડો ફાટી ગયો માર તો.
મને વાગી તો સૌ હોય કરે, પણ હોધવા જેવું આવી છે, કોઈ જબરું નહીં વાગી મને તો.
આવો ના ખમીસ બમીસ ફાટી ગઈ.
હા, આ પછલાન તો બધું શાપ ફાટી ગયું લે.
ફાટી ગયું, ફાટી ગયું લુગડો.
અલ્યા પણ એ તમે એ પૈસા સાયકલ ચલાવો તો જરા જોઈને ચલાવો.
અરે હા, ભોંદરાજ જરા ભોંદરાજ.
શિવક ને તમે મળશો ને મળશો પણ કોક
આજે પાછો શું કે હા, બરેક બરેક કોઈ નહીં.
તમે આના બે પડશો વાગશો પણ બીજા છોકરું છોકરું આવી ગયું તો ઉપર મરી જાય લ્યા.
મરી જાય, મરી યાર.
તાણ
અરે ભાઈ, હું કરીએ પણ બ્રેક લાગી જ ન, બ્રેક એક જ સાથે લાગી જ ન.
તું તો અમે તને 100 બ્રેક રાખીશ જિંદગીમાં.
અમે બરેક વગરનું જ રસારી.
અને હું તો રોમાપીરનું ભજન ગાતો તો ખબર જ ના રે મન તો કશી એ કયો.
આ ભજનમાં ને ભજનમાં કોકની પથારી ફેવરી કાઢે તું.
હા,
શું કરું તાને? આ રોમો એ ભલા શોથી આવ્યો મારા હોમો ને હોમો.
અરે પણ હું તો એક ગૌથી બૂમો પાડતો તો અડકાલ્યા ઝોલ્યા ઝોલ્યા, પણ રોમા રોમા કરીને ગાય જ જતો તો શું કરું?
અલ્યા એ રોમા, આ પટલો અમે બેડ્યો છે હોભળતો જ નહીં.
નહીં અભર તો હું તો જબ્બર બૂમો પાડી હતી યાર.
ના, હું હોભરવાનું તો હતો, હું હોભરતો તો ખરો, પણ હું ગાતો તો એ હું કરું?
તારા એક આ એક આ કોણ બોલ્યા હાલી હોય તો ઢાક ખુલી જાય હમણાં હાલ.
હા, બધા ડાક ખુલી જાય.
શું કેવું?
એક હું આલું ને તો બધા ડાક ખુલી જશે હમણાં.
આ લે હેડ હવે ઘેર હેડ મને.
હા, હેડ હેડો અમે ઘેર.
હળો હળો હળો.
અને તારા કોઈ રિંગ બિંગ વાળી તો નહીં કે લે?
હેડ નહીં વળી.